નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના. મે ત્રેવીસ. તમે જે કાંઈ કરો તે પ્રેમથી કરો. મારા માન અને મહિમા ખાતર કરો અને એ વિશે ચિંતિત ન થાઓ. તમે જ્યારે બધા જ કાર્યો સુયોગ્ય વલણ સાથે કરો છો ત્યારે તે પૂર્ણપણે સરસ થવાના જ. એટલે તમે જે કાંઈ કરો તે આ સુયોગ્ય વલણ સાથે કરો. કાર્ય એ પ્રેમનું મૂર્ત સ્વરૂપ છે. એ ઉક્તિ હંમેશા તમારી સમક્ષ રાખશો તો પછી તમે આનંદ અને સંતોષથી કામ કરી શકશો. કામ કદી ઘસડબોળો નહીં બને. કરવું પડે છે માટે કરવાનું એવું નહીં બને. યોગ્ય વલણથી કામ કરવાને લીધે તમારે માટે અને આસપાસના સર્વ લોકો માટે કેટલો બધો ફરક પડી જશે. તમે જે કરો છો તેમાં તમને સફળતા જોઈતી હોય તો એ કાર્ય પ્રેમથી કરતા, યોગ્ય વલણ સાથે યોગ્ય રીતે કરતા શીખવો. ઘણીવાર તો એ તમારા નકારાત્મક વલણને હકારાત્મક વલણમાં બદલવાનો સવાલ હોય છે, જે અત્યંત તુચ્છ કાર્યને પણ ઉચ્ચ બનાવી શકે. દરેક જણને જુદા જુદા કાર્યમાં સંવાદિતા અનુભવાય છે. તમને શામાં સંવાદિતા અનુભવાય છે? એવું કંઈ છે જે કરવાનું તમને ખૂબ ગમતું હોય? તો એ કરો. આપનો આજનો દિવસ શુભ રહે.